થાસરા તાલુકાના કાલસર ગામમાં શાને રિફાઈ કમિટી જૂની ગાદી કાલસર દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના દુલા દુલનોએ ઇસ્લામ ધર્મના શરિયત પ્રમાણે લગ્ન કરી ગ્રંથિમાં પ્રવેશ કર્યો આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપ્યો હતો ભારત જેવા બિનસાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝૂમતા હોય છે આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી દરેક વર્ષના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે નાણાં અને સંસાધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે આજે સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા જીવનનો બીજો તબક્કો એટલે કે ઘર સંસાર ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે ભૂખ્યાને ભોજન ભટકતાને આશ્રો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે જેમાં શાને રિફાઈ કમિટી જૂની ગાદી કાલસર દ્વારા સંસાર માંડવા માટે ઘર વકરીનો સૌથી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી અને આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજો દૂર થાય અને નિસ્ત નાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ શેખ સાજીદ મિયા યુસુફ મિયા ગામ આજનો જે પ્રોગ્રામ કરવામાં આવ્યો આજે થાસરા તાલુકાના કાલસર ગામમાં જોડાનું સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું એમાં અમારા અતિથિ મહેમાન હઝરત સાહેબને અમે ખુશીશી બોલાવી અને એમને અમને માન આપ્યું અને અમારામાં આવીને અમારો સમૂહને એક ઉત્સવ આપ્યો જેથી અમારા કાલસર ગામમાં એમનું દિદાર બી થયું અને અમને એક એવું અહેસાસ થયું કે અમે આજે સમૂહ સાદીમાં જે ખોટ હશે એ અમે આવતા સમૂહ સાદીમાં પૂરું કરીશું અને આજે અમારા ગામમાં અગિયાર સમૂહ સાદીમાં જે ઇસ્લામી તરીકે રીતિ રિવાજથી અમે જે સુન્નત અદા કરી છે અગિયાર દુલ્હા દુલ્હનનું આજે ઇસ્લામી રીતિ રિવાજથી આજે સમૂહ સાદીનું આયોજન થયું જે અમારી કાલસર ગામની જૂની ગાદી સાને રિફાઈ કમિટીએ આજે જે સમૂહ સાદીનું ભવ્ય આયોજન કર્યું એમાં અમારા અતિથિ મહેમાન હઝરત સાહેબે અમને આવીને અમારું માન સન્માન વધાવ્યું આવેલા મહેમાનો ગામના વડીલો ગામની કમિટીઓ અને ગામના આગેવાનોએ અમને સાહ સહકાર આવી અમારું માન સન્માન વધાવ્યું એ એ બદલ અમે બધા કમિટીવાળા એમનું તદિલસી અભિવંદન કરીએ છીએ અને આ સમૂહને સક્સેસ કરવા માટે જેણે જેણે અમને બલિદાન આપ્યું એમનું બી અમે અભિનંદન કરીએ છીએ